જય દ્વારકાધીશ, જય ઝોપડીમાં, જય વીર મહારાજ. હું છું તમારો જગ્ગી ભુવાજી. મિત્રો, આજે મારે જવાનું છે ડીસા તાલુકે ગામ રસાણા. તો રસાણામાં વીર મહારાજનું મંદિર આવેલું છે, નારસંગા વીર મહારાજનું મંદિર આવેલું છે. તો આજથી એક્ઝેક્ટ એક વર્ષ પહેલા મારે બે પથરીઓ હતી, તો બે બે પથરી વીર મહારાજના આશીર્વાદથી પથરીઓ નીકળી ગઈ હતી. મેં અહીંયા દોરો બંધાવેલો હતો. તો રસાણા ગામે જે કોઈ ભાઈને પથરીની તકલીફ હોય યા માતાને યા બહેનને કોઈને પથરીની તકલીફ હોય તો એના વિડીયો તમે શેર કરી નાખો. એક પણ રૂપિયો લીધા વગર ત્યાં મંદિરે ફ્રીમાં દોરો બાંધે છે અને તમારી પથરી પણ નીકળી જાય છે. તો મિત્રો, વધુમાં વધુ આ વિડીયો શેર કરજો અને તમારા જેટલા પણ સગાવાલા હોય સગાવાલાને મિત્રો વિડીયો મોકલી દેજો. અને મારો વિડીયો તમને સારો લાગે તો વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને તમારા સગાવાલાને વિડીયો પણ શેર કરજો. અને મિત્રો, પ્લીઝ મારી યુટ્યુબ ચેનલને જે કોઈ ભાઈએ સબસ્ક્રાઇબ ના કરી હોય તો બે હાથ જોડીને રિક્વેસ્ટ કરું છું કે મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો. અને આજે મારે જવાનું છે રસાણા ગામે, જે આપણા ડીસા તાલુકામાં રસાણા ગામ જે નામચીન ગામ છે, કારણ કે જે વીર મહારાજના મંદિરના હિસાબે ત્યાં પ્રખ્યાત ગામ છે અને હાઈવે ટચ ગામ આવેલું છે, તો ત્યાં જવાનું છે. તો તમે રહેજો લાઈવમાં અને લાઈવમાં તમને આજે દર્શન કરાવવાનો છું. તો ચલો, જય ઝોપડીમાં, જય મેલડીમાં, જય ગોગા મહારાજ, જય વીર બાપજી. ચલો. તો મિત્રો, આ છે ધાનેરા ને ડીસાનો હાઈવે. તો હું ધાનેરા રહું છું, તો મારે જવાનું છે પેલું ડીસા. તો હવે આપણે ડીસા ધાનેરા હાઈવે પર પહોંચી ગયા છે અને હવે આપણે સીધું જવાનું છે રસાણા. તો મિત્રો, આજે રસાણા વીર મહારાજના મંદિરે તમને દર્શન કરાવવાના છીએ, તો વિડીયો પર રહેજો. જે કોઈ ભાઈ બેન અથવા માતાને કોઈને પથરીની તકલીફ હોય અને પથરી પેટમાં દુખતી હોય તો અહીંયા રસાણા દોરો બાંધવાથી પથરી મટી જાય છે. જય વીર જય ઝોપડી માતા. મિત્રો, હું આજે આવ્યો છું રસાણા ગામે, જે વીર મહારાજનું મંદિર અહીં આવેલું છે. તો જે કોઈ ભાઈને પથરીની પ્રોબ્લેમ હોય, ભાઈ તથા બેન યા કોઈ માતાજીને કોઈની પથરીની પ્રોબ્લેમ હોય અને પથરીથી પીડિત થતા હોય, તો અહીંયા હું અગાઉ પણ 2 વર્ષ પહેલાં આવ્યો હતો અને 2 વર્ષ પહેલાં મેં અહીંયા એક બ્લોગ બનાવ્યો હતો. તો મારે પથરીની પ્રોબ્લેમ હતી, પથરી મટી પણ ગઈ હતી, પથરી બહાર નીકળી ગઈ હતી. તો અહીંયા 100% વીર બાપજીનું રિઝલ્ટ છે. તો જે કોઈ ભાઈને પથરી દુખતી હોય તો એકવાર ડીસા તાલુકે રસાણા ગામે અહીંયા વીર મહારાજના મંદિરે જરૂરથી આવજો. અહીંયા એક દોરો બાંધવાથી તમારી પથરી નીકળી જાય છે, એવા વીર મહારાજના પરચા અપરંપાર છે. તો જય વીર મહારાજ. ચલો અંદર જઈને હું તમને લાઈવમાં દર્શન કરાવું. અને મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને તમારા દોસ્તોને શેર પણ જરૂરથી કરજો. અને મારી યુટ્યુબ ચેનલનો ને જે કોઈ ભાઈને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. જય વીર મહારાજ, જય ઝોપડીમાં, જય મેલડી. ચલો. તો જય વીર મહારાજ મિત્રો, જય મેલડી માતા. આજે રસાણા ગામે હું પહોંચ્યો છું. આપણે આ ભગત છે અહીંયાના અને દોરો બાંધે છે. જે કોઈ ભાઈને પથરીની પ્રોબ્લેમ હોય, ભાઈ તથા બેન તથા માતા કોઈને પણ પથરીની પ્રોબ્લેમ હોય તો અહીંયા રસાણા ગામે એક દોરો બાંધવાથી પથરી નીકળી જાય છે. અગાઉ પણ મારે 2 વર્ષ પહેલાં પથરી દુખતી હતી અને પથરીનો પ્રોબ્લેમ હતો, મારે પથરી નીકળી પણ ગઈ હતી અને પથરી અહીંયા મેં પણ જમા પણ કરાવી હતી. આપણે કયા વારનો અહીંયા મેળો ભરાય છે બાપજી?
અજવાળી પાંચમ.
અજવાળી પોચમને દિવસે અહીંયા દર અજવાળી પોચમના શ્રદ્ધાળુઓ આવે છે. અને જે કોઈ ભાઈને દોરો બાંધવાનો 24 કલાક ચાલુ છે, 365 દિવસ.
હા, ચાલુ, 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 ચાલુ.
જે કોઈ ભાઈને પથરીની પ્રોબ્લેમ હોય તો અહીંયા વીર બાપજીના મંદિરે જરૂરથી આવજો અને દોરો બંધાશે તો તમારે પથરી નીકળી જશે. કેમ કે મારે પણ પથરી નીકળી હતી અને આજે મેં વીર બાપજીની રક્ષા માટે પણ મેં પણ એક ધાગો બંધાઈ નાખ્યો છે. વીર બાપજી સદાય તમારી રક્ષા કરે. જય વીર બાપજી, જય મેલડી માતા, જય દ્વારકાધીશ.
રવિવારનું ચાલુ રહે.
રવિવારનું પણ ચાલુ રહે છે. રવિવારના તમે
રવિવારનું જમવાનું ચાલુ હોય, કઢી ખીચડી.
અને આ રવિવારનો અહીંયા પ્રસાદ, મહાપ્રસાદ આ રાખેલો હોય છે.
ફ્રીમાં, ફ્રીમાં.
કઢી અને ખીચડી બિલકુલ ફ્રીમાં. દોરો બાંધવાનો કોઈ ચાર્જ નથી હોતો અને રૂપિયો પણ એક લેતા નથી.
અજવાળી પાંચમમાં દાળ ભાતની લાડવા ચાલુ ફ્રીમાં.
અજવાળી પાંચમના દિવસે દાળ ભાત ને લાડવાનો પ્રસાદ હોય છે. તો વીર બાપજીના અહીંયા પરચા અપરંપાર છે. જય વીર મહારાજ, જય મેલડીમાં.
તો મિત્રો, તમને જે દેખાય છે આ કોઈ દવા નથી, પણ મિત્રો આ છે પથરી. તો જે કોઈ ભાઈ તથા બહેન તથા માતાને પથરીની પ્રોબ્લેમ હોય ને પથરીથી ખૂબ હેરાન પરેશાન થઈ ગયા હોય તો આ 20,000થી વધારે પથરીઓ વીર મહારાજે કાઢેલી છે અને અહીંયા મંદિરમાં જમા પણ કરેલી છે પથરી. અને હા મિત્રો, કહેવામાં આવે છે કે લાખો જણાને અહીંયા પથરીઓ વીર મહારાજે મટાડી છે. તો 20,000થી વધારે પથરી અહીંયા જમા થયેલી છે અને 20,000થી વધારે અહીંયા પથરીની નોંધ પાડેલી છે. તો મિત્રો, તમારે પથરી બહાર નીકળી જાય તો જે કોઈ ભાઈને શ્રદ્ધાળુને પથરી બહાર નીકળે છે તો અહીંયા પથરી જમા કરાવવામાં આવે છે. તો અહીંયા પૂરી લિસ્ટ બનાવેલી જ છે, જોઈ લો મિત્રો. આજ સુધી 20,639 પથરી ટોટલ બહાર કાઢેલી છે, જોઈ લો અહીંયા લિસ્ટ બનાવેલી. તો મિત્રો, અહીંયા વીર મહારાજના મંદિરે ઘણા બધા લોકોના વીર મહારાજે કેન્સર પણ મટાડેલા છે. તો જોઈ લો મિત્રો, અહીંયા ફોટો પણ લગાવેલો છે. કચ્છ અંદરના ભચાઉ ગામના અહીંયા પતિ પત્નીના કેન્સર હતા, કેન્સર પણ વીર મહારાજે મટાડેલા જ છે. કાકા, શું નામ તમારું?
મજા છે.
શું નામ?
મજા છે.
મોજાજી. આ કેટલા વર્ષથી અહીંયા મંદિર છે?
મંદિર તો હોય બસ ટાઈમ 5-10 વર્ષે.
એવું એમ? તો અને અહીંયા સૌથી વધારે કયા વારની ટ્રાફિક હોય?
પોચમી રવિવારે.
વચન રવિવારની વધારે હોય. હા હા. અને દોરો બંધાવાની પથરી નીકળી જાય, મારે પણ નીકળી ગઈ હતી ઘણા છોકરાઓને.
બધાને આવે, કોઈ બી દુઃખ પડી જાય છે પછી એટલે સારું છે.
આના બધા ફોટા લાગેલા છે. જે કોઈ ભાઈને છોકરા ના હોય,
એ અને કોઈને છોકરો ના હોય અને એ વળી આવે માણસ, એની શ્રદ્ધા હોય તો વળી.
હા બંધાવે. તો કાકાનું કહેવું એવું થાય છે કે જે કોઈ ભાઈ અહીંયા શ્રદ્ધા લઈને આવે છે તેમની શ્રદ્ધા 100% પૂરી થાય છે.
થાય.
જો તમારે પણ કોઈ પણ તમે કુદરતી તકલીફથી દુઃખી હો તો એકવાર રસાણા ગામે વીર મહારાજના મંદિરે જરૂરથી આવજો.
હા
વીર મહારાજ તમારું કોઈ પણ નાનું મોટું દુઃખ હશે દુઃખનું નિવારણ કરશે અને દુઃખ દરિયે મૂકી અને તમારા ઘરે સુખના સાગર લાવશે. તમારા ઘરે કોઈ શેર માટેની ખોટ પણ હોય, પથરીની તકલીફ હોય, કેન્સર જેવા કેન્સર મટાડેલા છે, અહીંયા મેં તમને વિડીયો બતાવેલો જ છે.
હા, એવા આવે.
તો જરૂરથી એકવાર દર્શન કરવા આવજો. જય દ્વારકાધીશ, જય વીર મહારાજ, જય વીર. તો મિત્રો, આ છે રસાણા ગામે વીર મહારાજના મંદિરે ભોજનાલય જે ભોજનશાળા બનાવેલી છે.
જય રસાણાવાળા વીર મહારાજ. મિત્રો, જોઈ લો, બહારથી ધજાના પણ તમને દર્શન કરાવી લીધા છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, તમારા દોસ્તોને શેર કરો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. બાય.